જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. આજે છે ને તમને POPનું કામ બતાવીશ. કામ ચાલુ થયું અને કામ પૂરું એ થઈ ગયું, ત્યારથી POPનું કામ બતાવ્યું નથી. પૂરું એ થઈ ગયું કામ. એક વિડીયોમાં બતાવ્યું હતું, પણ એ વિડીયો ડિલીટ થઈ ગયો હતો. ગાઈડલાઇનની સ્ટ્રાઇક આવી હતી એટલે ડિલીટ થઈ ગયો. પણ ત્યાર પછી મેં ક્લિપ રાખી હતી, પણ બતાવ્યું નહીં કોઈ પણ વ્લોગમાં, ભૂલાઈ જાય નાખતા. તો આજે તમને બતાવું. પહેલાં બેડરૂમની બતાવું. આ છે બેડરૂમની POP. ત્યાં વાયર છોડેલા છે ને, એક ત્યાં છે, એક ત્યાં છે, એક અહીંયા છે અને એક અહીંયા છે. અહીંયા આવશે લાઇટ્સ ચાર ચાર ખૂણામાં, અંદર આવશે, અંદર પણ આવશે. અને અહીંયા આવી ડિઝાઇન છે અને વચમાં પંખાની આ ડિઝાઇન છે. જો, બંને બેડરૂમમાં એ જ છે. બતાવું તમને. જો, આ બીજું બેડરૂમ, આમાં એવી જ છે સેમ. કમેન્ટ કરીને જણાવજો કેવી છે. અને હવે તમને મેન હોલની બતાવું. જો, આ ખબર નહીં પડશે સરખી, પણ આવી છે. આમાં બહુ છે. જો, આમાં અહીંયા લાઇટ્સ આવશે. જો, આ બધા વાયર છોડેલા છે ને, અહીંયા બધે લાઇટ આવશે. પછી આની અંદર લાઇટ આવશે, પછી આ બાજુ બહાર આવશે. અને આ એક પંખાનો છે, અહીંયા ઝુમરનો છે ને આ પંખાનો છે. બાકી બધી આ ડિઝાઇન છે. જો, રસોડામાં કાંઈ વધારે નથી કરાવી, રસોડામાં જરૂર ન હોય, ખાલી પંખા જેટલી જ. જો, આ એક. બાકી મેન હોલ હોય માં આવી છે. અને બેડરૂમની તો તમને બતાવે. આમાં કલર થશે ને એટલે મસ્ત દેખાશે. આમાં તો હમણાં તો વ્હાઈટ વ્હાઈટ જ છે, પણ જ્યારે કલર કામ થાય ત્યારે આમાં બધું કલર ચૂઝ કરવાનો હોય. બાકી તમને બતાવ્યું નહોતું એટલે મેં કીધું આજે બતાવી દઉં કામ ક્યારનું ચાલુ થયું ને ક્યારનું પૂરું થઈ ગયું. દિવાળી પછી પૂરું થયું હતું, દિવાળીથી પહેલાં સારું થયું હતું. હમણાં મગફળીને બધું કાઢી લઈએ ને ત્યાર પછી કલરનું કામ થાય.
અને જો કપાસ વીણવાનું આ વાડીમાં ચાલુ થઈ ગયું છે કાલથી. કાલે કંઈ આટલું વીણ્યું છે. આ કાલે વીણ્યું છે એક દિવસમાં. છ માણસો છે. 300 કિલા ઉપર વીણેલું છે. આજે રાત્રે બહુ જ ઝાકળ હતી એટલે પાણી પડ્યું છે. જો અંદર દેખાશે, ઉપર પાણી છે. વરસાદ આવ્યો ને એટલે આવો થઈ ગયો. જો, એવી ચમક નથી રહી પહેલા જેવી. ઓલો વરસાદથી પહેલા વીણેલો છે. આમાં અને એમાં કેટલો ફરક દેખાય છે. આજે વીણવાનું ચાલુ છે, લગભગ આજે ઉખડી જશે. અડધો તો કાલે વીણી લીધું હતું, આજે અડધું રહ્યું છે, એ પણ વીણાઈ જશે. અને આ ચારો આવ્યો છે હાઈવેવાળા ખેતર ઉપરથી. આ ગયા વર્ષનું છે. આ રૂમમાં હતું, તમને બતાવ્યું હતું એકવાર તો. એમાંથી કાઢી નાખ્યું, કેમ કે હવે આમાં કપાસ રાખશે અંદર આ રૂમમાં, એટલે ચારો કાઢી નાખ્યો એ બહાર. ઓલો છે હાઈવેવાળા ખેતરનો. કેળાના પાન ઉપર કેવી મસ્ત ઝાકળના. તમને બતાવું, જો વજનથી છે ને, વધારે વજનથી જો આ બધા તૂટી ગયા ઉપરથી. આ વજન વધી ગયું ને ઉપર, આ અહીંયાથી બટકી ગયા. આ જો ઘણું ઘણું બધા. આ બાજુ વીણવાનું બાકી છે, કેમ કે આ બાજુ મેં વીણેલું હતું. આ જોઈ લો, આ બધા તૂટી ગયા ઉપરથી. હવે આમાં નવા નહીં લાગે. આ દોડવા છે એ તો ફૂટી જશે, પણ નવા નહીં લાગે. ઘણા ઘણા બધા છે. અડધા તો વીણવામાં તોડી નાખ્યા હશે. જો વીણે ને તો થોડુંક હાથનું વજન પડે એટલે તૂટી જ જાય છે. ખબર નહીં, વજન વધી ગયો તો પકડતો નથી એટલો ઝાડ. તો આજે છે 5 તારીખ અને આજે અમારું વેકેશનનો છેલ્લો દિવસ છે, એટલે કે 6 તારીખ, એટલે કાલે વેકેશન ખુલશે. એટલે સ્કૂલે જવાનું છે 6 તારીખથી, પણ અમે તો નહીં જઈએ. પણ છે આજે વેકેશનનો છેલ્લો દિવસ. વેકેશન કેમ પૂરું થઈ ગયું ને કંઈ ખબર ન પડી. આ તો એમ જ હોય, દિવસો ક્યારે ક્યાં નીકળી જાય કાંઈ ખબર ન પડે. તો પાછા સ્કૂલે જવાનું ચાલુ થઈ જશે એટલે પાછા ડેલી વ્લોગ થોડું કામ થઈ જશે.
કેમ કે પછી રોજ એડિટિંગ કરવાનું, અપલોડ કરવાનું, હોમવર્ક હોય, બધું આટલું બધું ટાઈમ એકસાથે એડજસ્ટ ન થાય. એટલે નાખીશું, બંધ નહીં થાય, પણ જે ડેલી વ્લોગ્સ આવે છે ને એ થોડાક આગળ પાછળ થઈ જશે, પણ વાંધો નહીં, આપણે એડજસ્ટ કરી લઈશું. અને બાકી જો બિલાડા તમને બતાવું, આમનું રોજનું છે અહીંયા સુવાનું. બહુ બીએ છે એમ તો, કેવા મસ્ત રોજ સોએ છે, રોજ. ડરી ગયા હવે. તો આજનો વ્લોગ આપણે અહીં જ પૂરો કરીએ. મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાર સુધી બધાને જય માતાજી, જય મા મોગલ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને વધુને વધુ શેર કરી દેજો.